તમારા હાથમાં લગામ ઘોડીલે બેસો રામા પીર. માતા મીરા દેના બાળ ઘોડીલે બેસો રામા પીર. ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલે બેસો રામા પીર. વીરા વીરા દેના વીર ઘોડીલે બેસો રામા પીર. બેની સગુણાના વીર ઘોડીલે બેસો રામા પીર. ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલે બેસો રામા પીર.
અરે વિરેન્દ્રભાઈ, પેલા તમે ઘોડીલા ખેલો. બહુ સારું. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. પિતા આત્માજીના બા ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. પિતા આત્માજીના બા ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. માતા મીનળ દેના બા ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. માતા મીનળ દેના બા ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. વીરા રામદેવના વીર ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. વીરા રામદેવના વીર ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વિરમદેવભાઈ. યો રામદેવભાઈ, મેં ઘોડીલા ખેલવી લીધા. બહુ સારું.
રૂડેમાં હું બે ગાડી વાર.
ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવે રામા પીર. પિતા અજમલજીના બાળ ઘોડીલા ખલવે રામા પીર. પિતા અજમલજીના બાળ ઘોડીલા ખલવે રામા પીર. ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવે રામા પીર. માતા મીના દેના બાળ ઘોડીલા ખલવે રામા પીર. માતા મીના દેના બાળ ઘોડીલા ખલવે રામા પીર. ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવે રામા પીર. બેની સગુણાના વીર ઘોડીલા ખલવે રામા પીર. બેની સગુણાના વીર ઘોડીલા ખલવે રામા પીર. ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવે રામા પીર. વીરા વિરમદેવના વીર ઘોડીલા ખલવે રામા પીર. વીરા વિરમદેવના વીર ઘોડીલા ખલવે રામા પીર. ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખલવે રામા પીર. આજે જે કાંઈ ઘોડીલા કોણ ખોટો કરે, લાવ આકાશના માર્ગે ઉડી જાઓ. એ જુઓ જુઓ ને રામદેવ જા, લીલુડા ઘોડલે ચડે. એને દર્શનની વેળા વહી જાય, લીલુડા ઘોડલે ચડે. પિતા યજમલજીના બાળ લીલુડા ઘોડલે ચડે. જુઓ જુઓ ને રામદેવ જાય, લીલુડા ઘોડલે ચડે. એની દર્શનની વેળા વહી જાય, લીલુડા ઘોડલે ચડે.
માતાજી દેવના બાળ લીલુડા ઘોડલે જુએ જુએ રામદેવ જાય લીલુડા ઘોડલે.
અરે બેટા વિરમદેવ, આટલું બધું રુદન શા માટે કરી રહ્યો બેટા?
અરે પિતાશ્રી, રામદેવભાઈ ઘોડીલા ખેલાવતા ખેલાવતા આકાશના માર્ગે ઉડી ગયા.
અરે બેટા વિરમદેવ, તમે રાજમાં જાઓ, હમણાં જ તપાસ કરાવો.
બહુ સારું.
આજે પરદાન બોલાવે દરજી આવજ રે. આવજે રાજાને દરબાર આવજે પોકરણ ગઢની મજા. પરદાન બોલાવે દરજી આવજ રે.
આજે પરદાન બોલાવે દરજી આવી રે, આવ્યો રાજાને દરબાર. પરદાન બોલાવે દરજી આવી રે. અરે પ્રધાનજી, શું બીજો ઘોડીલો સીવો હોય?
અરે દરજી, બીજો ઘોડીલો નથી સીવાનો. પેલા ઘોડીલામાં શું કૂડ કપટ કર્યું?
અરે પ્રધાનજી, મેં ઘોડીલામાં કાંઈ કુડ કાપટ નથી કરી.
અરે દરજી, જો સત્ય બોલીશ તો રાજમાંથી 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે. જો જૂઠું બોલીશ તો શંકર જૈનને હેઠળના મારવા.
અરે પ્રધાનજી, સત્ય જ બોલું, ઇનામ આપી દો ને 1.25 લાખ રૂપિયા. આથી કેવું સત્ય હોય?
એ આજે મારું કીધેલ દરજી માની જાને રે, તને પડે હેન્ડલ માર, તને પડે શંકર જેલ. આજે મારું કીધેલ દરજી માની જાને રે.
હે આજે પ્રધાનનું કીધેલ દરજી નહીં માને રે, ભલે પડે હેન્ડલ માર, ભલે પડે સંકટ. આજે પ્રધાનનું કીધેલ દરજી નહીં માને રે.
એ આજે ઘોડીલામાં કૂડ કપડ શું કર્યા છે? આજે ઘોડીલામાં કૂડ કપડ શું કર્યા છે? તને પડે હેન્ડલ માર, તને પડે શંકર જેલ. આજે ઘોડીલામાં કૂડ કપડ શું કર્યા છે?
આજે ઘોડીલામાં કૂડ કપટ નથી કર્યા રે, ભલે પડે હેન્ડલ માર, ભલે પડે સંકટ. આજે ઘોડીલામાં કૂડ કપટ નથી કર્યા રે.
એ દાદા તે રોટલા કેરીના રોટલા, આવો દરજી ભાઈ જેલમાં. હે રાજાના વાયદા, પ્રજાના કાયદા, હાલો દરજી ભાઈ જેલમાં. આ દરજી એમને માને રાવણ જેલમાં પૂરું સાત તાળા મારે.
આ તો રાજા વાજાન વાંદરા ખોટું બોલે તો મારે આપણને ભાઈ.
બધું નાખ્યું.
આજે દરજી પુરાણો પિતાજીની ઘેરો મારે. મારી વારે આવો રામ પીર, મારી વારે આવો હિંદવા પીર, દરજી પુરાણો પિતાજીની જેલો મારે.
આજે ભલો રે ભલો રે લીલુડો ઘોડીલો રે, ભલું મારું ભમર બાલુઆટ, ભલું મારું ભમર બાલુઆટ, ભલો રે ભલો રે લીલુડો ઘોડીલો રે. આજે જોજે રે દરજી રે હિંમત તું હારી નો જાતો, તારી વારે આવ્યા રામ પીર, તારી વારે આવ્યા હિંદવા પીર, જોજે રે દરજી રે હિંમત તું હારી નો જાતો. આજે ભલાની અડધી પિતાજીની જલું રે તોડું, એવી જલું રે તોડું ને સાકરું એઠી રે નાખો, દરજીને કાઢું જલની બહાર, દરજીને કાઢું જલની બહાર, ભલાની આડતી પિતાજીની જલું રે તોડું. અરે દરજી, તારે આટલા શા માટે કરવા પડ્યા?
અરે પ્રભુ, આટલા વાના મારે એટલા માટે કરવા પડ્યા કે જો કોઈનું કાપડ બગડી જાય ને પ્રભુ, તો કાપડ લેવું પડે, અને સોય ભાંગી જાય ને પ્રભુ, તો સોય પણ નવી લેવી પડે.
અરે દરજી, આજથી તું 9 જણાનું પૂરું કરજે, 3 જણાનું હું પૂરું કરીશ.
બહુ સારું પ્રભુ. આજે આટલો ગુનો રે પ્રભુ મારો બાપા રે કરો.
હવે પછી નહીં આ કરું આવે બોલ, આટલો ગુનો રે પ્રભુ તારો બાપા રે કરો.
આજે અટલો ગુનો રે આયા તારો બાપા રે કરો. હવે પછી નયા કરતો આવી ભૂલ, હવે પછી નયા કરતો આવી ભૂલ. અટલો ગુનો રે આયા તારો બાપા રે કરો. અરે પિતાશ્રી, આ દરજી રાજમાં ઇનામ આપી દો.
બધા ઈ નહીં દહીં નહીં. બહુ સારું.
હાલે હાલ, ક્યાં રોકાઈ ગયું?
હાલ હાલ. ભેરું આવશે હવે. આમ ક્યાંક આવશે ભેરું.
હા,
ક્યાં રોકાઈ જાય કાકા?
પેલા ગાય વાડો ઊભો તો.
એવું હતું?
હા.
વારીએ એવું ગાયું?
હવ.
તો અહીંયા આવ્યો, શું કરવાનું?
કંઈક રમીએ આપણે, હાલ ને.
ગેડી દડે રમે.
ગેડી દડે રમીએ.
એ રમે રમે ગોવાળિયા ગેડી દડે.
હે રમે રમે ગોવાળિયા ગેડી દડે.
અય અય, હું રમો?
કાંઈ રમતા નથી.
આ દડો પડ્યો ઈ હું?
ઈ તો અહીંયા પડ્યો છે.
આ ધોકો કાંઈ?
તો ગાય ચારે તો ધોકા નો લઈને આવવો પડે.
દડો વચમાં થોડો પડ્યો છે.
લે, જંગલમાં તો બધું પડ્યું હોય.
કાંઈક તો રમતા આવડે.
કાંઈ રમતા નથી.
અમને રમાડો.
શું રમાડી ભાઈ?
રમતા તો હશો જ કાંઈક.
અમે તો કાંઈ રમતા નથી.
તમે ખોટું બોલો.
તમે ગુઈયારાવ, તમને નો રમાડો.
હવે તમે ગુયારા.
ગુઈયારાવને અમે નથી રમાડતા.
ઓજી ગયેલા ખબર ને તમે જ ગુયા કરી ગયા હતા.
જ્યારે હોય ત્યારે તમે જ ગુઈયા કરો.
અમારે રમવું જ છે, હું રમો?
રમાડી ખરા બે શરત.
બોલો.
સોના કેરી ગેડી ને રૂપા કેરો દડો દિયો.
આ લ્યો.
અને બીજી શરત એ કે ભેરવાની ભૂમિકામાં દડો જશે તો તમારે જવાનું અને ગામ બાજુ જશે તો અમે લઈ આવશું.
મંજૂર છે.
આજે ખંભે રે કાપડો ને હાથમાં ગેડીયો રે.
આજે ખંભે રે ગામડો ને હાથમાં ગેડીયો રે.
રામદેવ ગાયો ના ગોવાળ, રામદેવ ગાયો ના ગોવાળ, ખંભે રે કાપડો ને હાથમાં ગેડીયો રે.
રામદેવ ગયો ના ગોવાળ,
રામદેવ ગાયો ના ગોવાળ ખંભે રે રમણને હાથમાં કે દિયો રે. આજે પેલો રે લોટો રે રૂપલાય મારી. આજે પેલો રે લોટો રે રૂપલાય મારી રે. જય ભૈરવ વિપલાની બાત, જય ભૈરવ વિપલાની બાત, પેલો રે લોટો રે રૂપલાય મારી. આજે પેલો રે લોટો રે વિપલાય મારી રે. જય બડો રૂપલાની બાત, જય બડો રૂપલાની બાત, પેલો રે લોટો રે વિપલાય મારી રે. આજે બીજો રે લોટો રે રૂપલાય મારી રે. જય બડો વિરામ દેવની પાત, જય બડો વિરામ દેવની પાત, બીજો રે લોટો રે રૂપલાય મારી રે.
આજે ત્રીજો રે દોટો રે વિરમદેવે મારીયો રે. જય પડો રામ દેવની માત, જય પડો રામ દેવની માત. ત્રીજો રે એ દોટો રે રામદેવ મારીયો રે. રામદેવ દડો
રામદેવ દડો જશે રે, ઓલી ફેરવાની ભોમ
રામદેવ નહીં જવા દે, રામદેવ નહીં જવા દે, ઓલી ફેરવાની ભોમ કામા નહીં જવા દે. રામદેવ દડો જશે રે, રામદેવ દડો જશે રે, ઓલી ફેરવાની ભોમ કામા દડો જશે રે. રામદેવ એકલો સ્વા, રામદેવ એકલો સ્વા, ઓલી ફેરવાની ભોમ કામા એકલો સ્વા. રામદેવ દડો જશે રે, રામદેવ દડો જશે રે, ઓલી ફેરવાની ભોમ કામા દડો જશે રે. રામદેવ લીલુડા ઘોડે, રામદેવ લીલુડા ઘોડે, ઓલી ફેરવાની ભોમ કામા લીલુડા ઘોડે. રામદેવ દડો જશે રે, રામદેવ દડો જશે રે, ઓલી ફેરવાની ભોમ કામા દડો આજે ટોટો રે ડોટો રે રામદેવે મારીયો રે.
આજે તો રે ડોટો રે રામદેવ મારી રે.
જય પડો ભૈરવાની પાસ, જય પડો ભૈરવાની પાસ, ડોટો રે રામદેવે મારીયો રે.
આજે તો રે ડોટો રે રામદેવ મારી રે. જય બળ ભેરવાની.
હાલો હાલો, હું ઘરે જઈ હું.
એ ક્યાં જવાનું?
જવાય દડો લેવો પડશે.
તમે ઘરે?
શું લેવા?
કઈ નહીં.
ઓલો દડો ગયો કોણ લેવા જાય છે?
તમે હવે તમે જવા દીધો.
આ જોઈએ ને,
આ જોઈએ નાની વાત.
આ રહી ખબર તને?
ગુચી જાય પછી હાજે નહીં.
હાલો હાલો, બે દડો લેવા જાવ. હાલો,
દડો લઈ આવજો.
અમે જ ઘરે જઈએ.
દડો લીધા વગર આવતા નહીં.
અરે રામદેવભાઈ, પેલા હું દડો લેતો. નહીં નહીં રામદેવભાઈ, મારા સાથે દડો ગયો, હું લેતો. બહુ સારું. એ લીલી લીલી લેમડીને ભેરવાની ભોકા, ચાલુડિયો લેવા મારે જાવું જો, જાવું જો, ઘડી ઘડી તમારે કુવારે જમલાને. પેલો પચોરે બાજીને આવ્યો, સાસરિયા દવરાવ્યા દવરાવ્યા, ઘડી ઘડી તમારે કુવારે જમલને. લીલી લીલી લંબાડીને ભેરવાની ભૂમકા, ચાલુડિયો લેવા મારે જાવું જો, જાવું જો, ઘડી ઘડી તમારે કુવારે જમલને. બીજો પચોરે વિચાર ખજીને આવ્યો, કુકુમના બગલે પધારાવો પધારાવો, ઘડી ઘડી તમારે કુવારે જમલને. લીલી લીલી લંબાડીને ભેરવાની ભૂમકા, ચાલુડિયો લેવા મારે જાવું જો, જાવું જો, ઘડી ઘડી તમારે કુવારે જમલને. ત્રીજો પચોરે માતા મીના દેને આપ્યો, ઉગતી ડેગ ઉતારીઓ ઉતારીઓ, ઘણી ઘણી કમારે કુંવરે અજમલને. લીલી લીલી લમડીને ફેરવાની ભૂમિકા, જલુડિયો લેવા મારે જાવું જો જાવું જો, ઘણી ઘણી કમારે કુંવરે અજમલને. ચોથો બટોરે ઓલા દજીડાને આપ્યો, લીલુડા ઘોડલા ઉડાડા ઉડાડા, ઘણી ઘણી કમારે કુંવરે અજમલને. લીલી લીલી લંબાડીને ફેરવાની ભૂમિકા, જલુડિયો લેવા મારે જાવું જો જાવું જો, ઘણી ઘણી કમારે કુંવરે અજમલને. પાંચમો પચોરે માવ ઘડી નાથને આપું, ફેરવાને મોય ભંડારું ભંડારું, ઘણી ઘણી કમારે કુંવરે અજમલને. લીલી લીલી લંબાડીને ફેરવાની ભૂમિકા, જલુડિયો લેવા મારે જાવું જો જાવું જો, ઘણી ઘણી કમારે કુંવરે અજમલને.
પિંગલ પિંગલ બોલું રે બોલું રે, ભેરવાનો ગુરુ તો બાળીનાથ નો બાવો. પિંગલ પિંગલ બોલું રે બોલું રે, ભેરવાનો ગુરુ તો બાળીનાથ નો બાવો. હે લાંબી લાંબી દાઢિયા ને મીઠી લાંબી જટા હે, પિંગલ પિંગલ બોલું રે બોલું રે, ભેરવાનો ગુરુ તો બાળીનાથ નો બાવો. હે લાંબી લાંબી દાઢી ને મીઠી લાંબી જટા હે, પિંગલ પિંગલ બોલું રે બોલું રે, ભેરવાનો ગુરુ તો બાળીનાથ નો બાવો. હા, મારે ફેરવાને આવવાનો સમય થઈ ગયો તો લાવું પૂજામાં બેસી જાઉં.
અરે બાવાડીના, મારો દલુડિયો અહીંયા આવ્યો.
અરે બાળક, અહીંયા તારો કોઈ દળુલિયો નથી આવ્યો. જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા. જો મારો ભેરો આવશે તો તને ફરકી ખાશે ને બાળ હત્યા મને લાગશે બાળક.
નહીં બાબાડીના, મારો દલુડિયો અહીંયા જાય.
એ અહીંથી બાળક ચાલો જા, ચાલો જા, ભેરો આવશે તો તને ભરખી ખાશે જી.
દલુડિયો બતાવો રે, બતાવો રે, ભેરવાના ગુરુ તમે બાળીનાથના બાવા.
અહીંથી બાળક હાલો જા, હાલો જા, ભેરો આવશે તો તને ભરખી ખાશે જી.
દલુડિયો બતાવો રે, બતાવો રે, ભેરવાના ગુરુ તમે બાળીનાથના બાવા.
कौन सी तेरी माता है ने कौन सा तेरा पिता है? અહીંથી બાળક ચાલો જા, ચાલો જા, ભેરો આવશે તો તને ભરખી ખાશે જી.
સતી મેરી માતા હે ને આકા મેરા પિતા હે. દલુડિયો બતાવો રે, બતાવો રે, ભેરવાના ગુરુ તમે બાળીનાથના બાવા.
આલે તારો દવાલો ને આલે તારો ગેડિયો, અહીંથી બાળક આલે જા, આલે જા, ભેરો આવશે તો તને ભરખી ખાશે જી.
લાવો મારો દલુડિયો ને લાવો મારો ગેડિયો, ભેરવા તણા મને ભડકા લાગે ઓજી.
હા હા, આલે બાળક, આ તારો દડુલિયો અને આલે આ તારો ગેડિયો. જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા. જો મારો ભેરો આવશે તો તને ફરકી ખાશે ને બાળ હત્યા મને લાગશે બાળક.
અરે બાબાડીના, જંગલી રાત થઈ ગઈ, ટમટમી વરસાદ થઈ ગયો. આજની રાત રાખો. એ આજની રાત અહીંયા રાખો બા ઈ મને, આજની રાત અહીંયા રાખો ને. આકાશ વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેહુલિયા વરસે, આજની રાત અહીંયા રાખો ને.
હા હા, આ બાળક આમ નહીં માને તો લાવાને સામેની વાવમાં પાણી ભરવા મોકલું. અને બાળક, આ જમનાની જારી સામેની વાવમાંથી પાણી ભરી આવું. લાવ તંતર મંતર વિદ્યા કરી અને આ વાવના પાણીને સાતમા પાતાળે ભોગાડી દઉં.
અરે ગંગા મૈયા પાણી તો મારા ગુરુજીને તરસ લાગી. ગંગા મૈયા બહાર જ છે. લ્યો ગુરુજી પાણી.
આ લાવા બાળકને મારી ઝૂંપડીમાં સુવડાવી અને કંતાન નામની ગોદડી ઓઢાડી દઉં.